સુરત જિલ્લાના ટ્રાઇબલ તાલુકામાં રોડ રસ્તા પાછળ લાખો કરોડ રૂપિયા ખર્ચવામાં આવે છે, પણ આ રસ્તા ચોમાસામાં માર સહન નથી કરી શકતા અને લાખો કરોડોના ખર્ચે બનતા રસ્તાના કામમાં ભારે વેઠ ઉતારવામાં આવે છે. એક જ વાર રસ્તા બની જાય અને એજન્સીને રૂપિયા મળી જાય છે અને પછી રસ્તા બનાવવાવાળી એજન્સીઓ મળતી નથી અને શાસકો પણ ચૂપ થઈ જાય છે, કેમ કે વિકાસ ગાંડો થયો છે. ભગવાન બચાવે આવા વિકાસથી, કારણ કે લોકો પરેશાન જોવા મળ્યા છે.
આમ તો ગુજરાતની વાત આવે એટલે વિકાસશીલ ગુજરાત બોલાઈ જાય, પણ આ ગુજરાતમાં બનતા રોડ રસ્તા એક ચોમાસું પણ ટકતા નથી. જે કામ એજન્સી કરે છે અને એ કામનું વળતર એજન્સીને મળી જાય એટલે એજન્સી હાથ અદ્ધર કરી દે અને શાસકો માત્ર એટલું જ બોલે, કોઈ ચમરબંધીને છોડવામાં આવશે નહીં, અને વાત પૂરી થઈ જાય છે. ના એજન્સી સામે કોઈ જ કાર્યવાહી થાય છે, ના અધિકારી સામે. કેમ કે બાળ જ ચીભડા ગળે ફરિયાદ કોને કરવી? ગુજરાતના વિકાસ માટે એક gujarati કહેવત બરાબર ફિટ બેસે છે, બિલાડીને દૂધની રખવાડી કરવા રાખવામાં આવે તો દૂધ વળી બચે ખરું? આવું જ ગુજરાતના વિકાસમાં છે. અરજદાર ફરિયાદ કરે પણ તપાસ કોણ કરે? અને તપાસ કરે પણ તો કાર્યવાહી કોની સામે ના થાય અને એનો કોઈ જ મતલબ નથી. આવું જ કંઈક માંડવીના બોધાન ગામે જોવા મળે છે. સરકારની ગ્રાન્ટમાંથી ગામનો મુખ્ય માર્ગ તેર લાખના ખર્ચે બનાવ્યો હતો, પણ આ માર્ગ થોડાક જ મહિનામાં બિસ્માર થતા ગ્રામજનો અકળાયા તો એજન્સી ફરી ડામરની જગ્યા પર ડામર જેવું દેખાતું કેમિકલ પાથરી રીકાર્પેટિંગ કરી નાખ્યું. પણ આ રીકાર્પેટિંગ કર્યાના એક બે માસ પછી કપચી, રેતી અને મટીરિયલ્સ અલગ અલગ પડવા લાગ્યું, જેના કારણે બોધાન ગામના લોકો વિરોધ કરી રહ્યા છે.
હું બોધાન ગામનો વતની છું. mandvi તાલુકાનું છેલ્લું ગામ, જે અહીંયાથી કામરેજ અને બારડોલીને જોડતો મેઇન રોડ છે. હવે બોધાન ગામની અંદર જે રસ્તો બનાવવામાં આવ્યો છે તે તદ્દન હલકી કક્ષાનો, ડામર વગરનો જે ડામર રોડ બનાવવામાં આવેલ છે, એ ડામર રોડ તૂટી જતા અમે ફરિયાદ કરતા કોન્ટ્રાક્ટર દ્વારા એવું કહેવામાં આવે છે કે આ રસ્તો હવે ફરી બનશે નહીં. અને આમાં જે ગોટાળા થયા છે, સરકારના પૈસાનું જે વ્યય થયો છે, એ વ્યયની સામે શું કોન્ટ્રાક્ટર ઉપર કોઈ પણ એક્શન લેવામાં આવશે? રસ્તો તમે જોઈ રહ્યા છો કે કેટલી ઘટિયા કક્ષાનો રસ્તો બનાવવામાં આવેલ છે કે જેમાં ડામર છે જ નહીં. પંદર પંદરથી સત્તર કલાકની અંદર જ જો કાંકરા છૂટા પડી જતા હોય તો ડામર વપરાયો જ નથી. અને આની પર જે સિલકોટનું પડ લગાવવાનું હોય એ સિલકોટનું પડ કોણ લગાવશે? જો કોન્ટ્રાક્ટર આ રીતના કોન્ટ્રાક્ટ લઈ અને જો અધવચ્ચેથી છોડી દેતો હોય તો મારી ગણતરીએ એની પર કોઈ પણ એક્શન લેવામાં આવવી જોઈએ. જો એ એક્શન લેવામાં નહીં આવે તો આને જવાબદાર વ્યક્તિ કોણ?
બોધાન ગામના લોકો કહે છે, અમે વિકાસના વિરોધી નથી, પણ વિકાસના નામે વેઠ ઉતારી છે. એજન્સીએ એનો વિરોધ કરી રહ્યા છે. સામાન્ય રીતે એક ગામનો રસ્તો એક ચોમાસાનો માર સહન ના કરી શકે અને રસ્તો બિસ્માર થઈ જાય તો પછી આ સુરત જિલ્લામાં એવા તો લાખો કરોડો રૂપિયાના ખર્ચે રોડ રસ્તા બની રહ્યા છે, એની હાલત પણ સારી નથી. સ્ટેટ હાઈવેના જોડતા ગામના રસ્તા એટલી હદે બિસ્માર બની ગયા છે કે ગામડાના લોકો તોબા તોબા પોકારી ઉઠ્યા છે. બોધાન ગામના રહીશો બિસ્માર રસ્તાને લઈને રોષ ઠાલવી રહ્યા છે, પણ બોધાન ગામ પંચાયતના સભ્ય શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આ રોડ ગયા જાન્યુઆરી મહિનામાં બનાવવામાં આવેલો છે અને આગળના એટલે આ બે હજાર ત્રેવીસના જાન્યુઆરીમાં ને ત્યાર પછી આખો પંદર લગભગ બે અઢી મહિનામાં જ એ રોડ આખો તૂટીને એ થઈ ગયો અને ચોમાસામાં તો એકદમ ધોવાઈને પાણીમાં જ નીકળી ગયો છે. એ રોડ બિલકુલ કામ આવે એવો ન હતો. ને પછી અમે કોન્ટ્રાક્ટરને ફોન કર્યો, કોન્ટ્રાક્ટરે એવું કહ્યું કે અમે જાન્યુઆરી મહિનામાં એ બનાવીશું, દિવાળી પછી બનાવીશું, જાન્યુઆરીમાં બનાવીશું. પછી આવ્યા ને એમણે ડામરની જગ્યાએ કંઈ કેમિકલ વાપરીને એ રોડ બનાવ્યો છે ને અમે એમની સાથે રહીને પછી જો કામ કરાવવા માંડ્યા તો એક જ દિવસમાં એ બધું કામ અધૂરું મૂકીને ચાલ્યો ગયો છે. તો સરકારના તેર લાખ રૂપિયાનો જો રોડ બનાવ્યો હોય એનો કંઈ ગેરંટી પીરિયડ તો આવતો હશે ને, ત્રણ વર્ષ કે બે વર્ષ, તે ગેરંટી પીરિયડનું બી નથી. ને આ નવું એમ કે નવું ટેન્ડરિંગ કરીને એને પાછું કામ ચાલુ કર્યું છે ને એડવાન્સ કામ કરે છે એવું કહેવામાં આવતું છે અમને. તો અત્યાર પછી હવે એ રોડ ગેરંટી પીરિયડમાં બને છે કે નવું ટેન્ડરિંગ કરીને એનું બનાવવાનું છે, એ અમારે હવે સરકાર પાસે કે ટીડીઓ સાહેબ પાસે એની માંગણી છે કે ભાઈ એ અમારું કામ, ગામ લોકો ત્રાહિમામ પુકારી ગયા છે કે ભાઈ આ રસ્તોથી દુઃખી છે તો એને શું કરો. ગામ લોકો પંચાયતને રજૂઆત કરે, અમે ઉપર રજૂઆત કરતા છે કે ભાઈ રોડ બનાવો તો અમારું ગામને સુવિધા સારી મળે. આ હવે અત્યારે અધૂરું કામ મૂકીને જ કોન્ટ્રાક્ટર નીરવભાઈ કરીને છે એ ચાલ્યા ગયા છે, તો હવે એની પર શું ગવર્મેન્ટ એક્શન લે છે એ અમારા ગામ લોકોએ જોવાનું રહેશે.
સુરત ટ્રાયબલ તાલુકામાં વિકાસના નામે કરોડોના ખર્ચે રસ્તાઓ બનતા હોય છે, પણ આ રસ્તા એક ચોમાસું પણ ટકી શકતા નથી. હાલમાં અમે જ્યારે નોગામા ગામથી બોધાનને જોડતો માર્ગ પર નીકળ્યા તો આ માર્ગ જાણે ચંદ્રલોકનો માર્ગ હોય એવો અનુભવ થયો, કેમ કે આ માર્ગ એટલી હદે બિસ્માર બની ગયો છે. છતાં અમે મહા મુસીબતે બોધાન ગામે પહોંચ્યા અને ગામમાં એક વર્ષ પહેલા બનાવેલા રસ્તા મુદ્દે ગ્રામજનોએ સાંભળ્યા અને એનો જવાબ મેળવવા અમે mandvi તાલુકાના માજી કોગી ધારાસભ્ય આનંદ ચૌધરીનો સંપર્ક કર્યો. તો માજી ધારાસભ્ય આનંદ ચૌધરીએ બોધાન ગામના રસ્તાને લઈ શું કહ્યું, આવો સાંભળીએ.
જે રીતે mandvi તાલુકા પંચાયત ભ્રષ્ટાચારની જનની બની ગઈ છે અને દરેક ગામડાઓના રસ્તા કે અન્ય કામો, ગટરની વ્યવસ્થા હોય કે લાઇટ પોલ હોય, એમાં કોન્ટ્રાક્ટરો પહેલાં જ ચાલીસ ટકા પેમેન્ટ અધિકારીઓને, સરપંચોને ઠેઠ ઉપર સુધી ચૂકવવા માટે એ ચૂકવણું કરે છે અને પછી અધિકારી હોય, એસઓ હોય કે ટીડીઓ હોય, એ ગુણવત્તા કેવી રીતે માપે અને કેવી રીતે એની પાસે એક અપેક્ષા રાખે એ મોટો પ્રશ્ન છે. એટલે જે રીતે સરકારમાં ચાલે છે ચાલીસ ટકા કમિશન, એ ઠેઠ ગ્રામ પંચાયત સુધી, તાલુકા પંચાયત સુધી અને વોર્ડ સુધી પણ આવી ગયું છે. એ એવી રીતે આ બોધાન ગ્રામ પંચાયતમાં નાણાં પંચમાંથી એક વર્ષ પહેલાં તેર લાખના ખર્ચે રસ્તો બનાવેલો અને અમે રૂબરૂ મુલાકાત કરીને નિરીક્ષણ કરેલું અને ટીડીઓને ફરિયાદ પણ કરેલી. એ અરસામાં ફરી પાછા ગામ લોકોએ આક્રોશ કરતા ઉપર એણે ડામર સપાટી કરીને ઢાંકવાનો પ્રયત્ન કર્યો છે, પણ એમાં પણ ખૂબ ભ્રષ્ટાચાર થયો છે અને એ બધો જ ડામર ઉખેડી ગયો છે, એ આપ જોઈ શકો છો. અને ગામ લોકો આક્રોશ અનુભવે છે, આક્રોશ ઠાલવ્યો છે અને ફરી પાછી ગ્રાન્ટ ફાળવે એવી અપેક્ષા રાખે છે, પરંતુ એક ને એક રસ્તા પર અને એમાં કામો પણ ડુપ્લિકેશન થાય છે. એ રીતે વ્યાપક પ્રમાણમાં mandvi તાલુકા પંચાયતમાં ભ્રષ્ટાચાર ચાલે છે અને એક હતું શાસનથી આ લોકો ત્રાહિમામ થઈ ગયા છે.
માંડવીના બોધાન ગામના લોકોની એટલી જ માંગ છે કે જે એજન્સી એ તેર લાખના ખર્ચે રસ્તો બનાવ્યો હતો એ એજન્સી આ રસ્તો ફરીથી બનાવી આપે, પરંતુ એજન્સીએ હવે હાથ અદ્ધર કરી દીધા. બોધાન ગામના લોકો અકળાઈ ઉઠ્યા છે અને રસ્તામાં જે વેઠ ઉતારી છે એની વિજિલન્સની તપાસ કરે તેવી માંગ કરી રહ્યા છે. Bureau report, Kiransinh Gohil, Mandvi.